હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર વિષય મનોવિજ્ઞાનનું વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વાર્ષિક પરીક્ષા ધોરણ અગિયાર વિષય છે મનોવિજ્ઞાન, કુલ ગુણ એંસી. અને હા વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ નવા માળખા પ્રમાણે છે પેપર, બરાબર? તો ખાસ વિડીયોને અંત તક સુધી નિહાળશો, જેથી તમે સારા માર્ક્સ મેળવી શકો. તો વિભાગે સાચો વિકલ્પ પસંદ કરીને લખો એવા સોળ પ્રશ્નો છે, એટલે સોળ ગુણ. તો મનોવિજ્ઞાનનું વિષય વસ્તુ શું છે? વર્તન. સંશોધનના કોઈપણ પ્રકારના પૂર્વગ્રહ મનોવલણ રહિત મૂલ્યાંકનને શું કહેવાય? વસ્તુલક્ષિતા. વિકાસને અસર કરતા પરિબળો કેટલા છે? બે. વિકાસ એટલે ગુણાત્મક ફેરફાર, આવું કોણે કહ્યું હતું? હરલોક. આપણા પૂર્વજો પાસેથી મળેલા શારીરિક અને મનોવૈજ્ઞાનિક લક્ષણોના અભ્યાસને શું કહેવામાં આવે છે? પ્રજોત્પત્તિ શાસ્ત્ર. બોધનમાં નીચેનામાંથી કઈ બાબત જોવા મળે છે? જાણકારીનું અર્થઘટન, જાણકારીનો ઉપયોગ, જાણકારીનું વિશ્લેષણ, એટલે કે આપેલા તમામ. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને સારા એવા માર્ક્સ મેળવવા માટે પેપર સેટ જોતો હોય છે આઈએમપી સોલ્યુશન સાથેનો, તો ભાઈ તમને આ આઈએમપી સોલ્યુશન સાથેનો પેપર સેટ મળી જશે, બરાબર? આ સિવાય જે સરકારશ્રી દ્વારા એકમ કસોટી લેવાય છે એના પેપર તમારે જોતા હોય તૈયારી માટે, બરાબર, તો એ પણ મળી જશે. ક્યાંથી મળશે? તો ધોરણ અગિયાર આર્ટ્સ, બરાબર, તમામ વિષયના પચીસથી પણ કુલ વધુ પ્રશ્નપત્રો બધા થઈને, તેમજ જો તમારો મિત્ર કોમર્સમાં હોય તો એમના પણ પચીસથી પણ વધુ પ્રશ્નપત્રો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળશે. આ સિવાય સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, પીડીએફ, એકમ કસોટી, આ બધું જ ગેમ ડાઉનલોડ કરીએ ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરવાનો, ચાર આંકડા નાખશો એટલે મિત્રો આ પેડ કોર્સમાં તમારા ધોરણમાં જે અગિયારમાં પેડ પ્લાન મેળવી લેશો, પેપર સેટ મળી જશે. એક્ઝામ પેપરમાં તમને એકમ કસોટી મળી જશે, જેમાં તમારા મનોવિજ્ઞાન છે, બરાબર, ઇકોનોમિક્સ છે અને એકમ કસોટી વાંચી શકાય. અને ધોરણમાં જઈ તમારા ધોરણમાં જઈ તમે એના સ્વાધ્યાયના વિડીયો જોઈ શકશો. ચલો આગળ, વિચારો, લાગણીઓ અને પ્રેરકો જેને પ્રત્યક્ષ રીતે જોઈ શકાતા નથી તેને શું કહે છે? બોધાત્મક પ્રક્રિયા. સ્મૃતિ એટલે શીખેલી બાબતોનો સીધો ઉપયોગ એમ કોને કહ્યું? વુડવર્થ. નીચેનામાંથી કયું ભાષાનું લક્ષણ નથી? લાગણીઓનું તંત્ર. આપણે ભાષાની અભિવ્યક્તિ કઈ રીતે કરીએ છીએ? બોલીને, લખીને, સંકેતો દ્વારા. આપેલા તમામ. વ્યક્તિત્વનો સ્વ સિદ્ધાંત કોણે આપ્યો? રોજર્સ. ચોત્રીસ જોડિયા બાળકો વિશે કોણે અભ્યાસ કર્યો? ગોટેસમન અને શિલ્ડ્સ. પ્રેરણાને સિટી મોર્ગન કેવી ગણે છે? ચક્રીય. કોના મતે સમૂહમાં રહેવાની વૃત્તિ સાહજિક હોય છે? મેકડુગલ.
મનોવિજ્ઞાનમાં ચેતનાનો અભ્યાસ વિષય તરીકે સદંતર નિષેધ કોણે કર્યો? વિલ્હેમ વુન્ટ. એએસસી શબ્દ સૌપ્રથમ ઉપયોગ કોણે કર્યો? આર્નોલ્ડ લુડવિગ. વિભાગ બી, એક વાક્યમાં જવાબ આપો એવા આઠ પ્રશ્નો, આઠ ગુણ. વિજ્ઞાનના લક્ષણો જણાવો. પુનરાવર્તન પહેલું, પરિવર્તન, નિયંત્રણ અને વસ્તુલક્ષિતા. આંતરનિરીક્ષણ પદ્ધતિ એટલે શું? આંતરનિરીક્ષણ એટલે પોતાના ચિત્તમાં ચાલતા મનોવ્યાપારનું સ્વરૂપ જાણવા માટે અંતર્મુખ થઈને કરેલું નિરીક્ષણ. પર્યાવરણની અસર એટલે શું? વ્યક્તિના વિકાસ ઉપર વ્યક્તિ જે સ્થળ ભૌગોલિક પરિસ્થિતિમાં જીવતી હોય અને વૃદ્ધિ પામતી હોય તેની અસરો પડે છે. આ પ્રકારની અસરને પર્યાવરણની અસર કે પારિસ્થિતિક અસર કહેવામાં આવે છે. ભયજનક કે કટોકટીની પરિસ્થિતિમાં કયું તંત્ર મદદરૂપ બને છે? તો પરિસ્થિતિમાં અનુકંપી તંત્ર મદદરૂપ બને છે. સમસ્યા અવકાશ એટલે શું? તો જ્યારે વ્યક્તિના જીવનમાં કોઈ સમસ્યા આવે ત્યારે તે પોતાના મનમાં સમસ્યાનું એક પ્રત્યક્ષ પ્રતિનિધિ રૂપ દ્રશ્ય રચે છે, તેના દ્વારા વાસ્તવિક સમસ્યા ઉકેલવા માટે કામમાં આવે તેવી રીતો વિશે વિચારે છે. આ બધી જ રીતો કે વ્યૂહરચનાઓને અવકાશ સમસ્યા અવકાશ કહે છે. સાંવેદનિક સ્મૃતિની વ્યાખ્યા આપો. આપને આપણી સંવેદન ઇન્દ્રિયો દ્વારા જ માહિતી કે જ્ઞાન પ્રાપ્ત કરવા કરતા હોઈએ તેને સાંવેદનિક સ્મૃતિ કહેવાય છે. સ્ત્રીના અંડાશયમાંથી કયો સ્ત્રાવ ઝરે છે? સ્ત્રીના અંડાશયમાંથી એસ્ટ્રોજીન્સ નામનો સ્ત્રાવ ઝરે છે. સ્વપ્નોને કેવા પ્રકારની નિંદ્રા કહે છે? સ્વપ્નોને રેમ પ્રકારની નિંદ્રા કહે છે. વિભાગ સી, ચૌદમાંથી કોઈ પણ દસ પ્રશ્નોના જવાબ આપવાના છે, બે ગુણના. મનોવિજ્ઞાનની સ્વીકૃત વ્યાખ્યામાં કયા ચાર મુદ્દાનો સમાવેશ થાય છે? નિરીક્ષણ પદ્ધતિના વિવિધ પ્રકારો જણાવો. સહભાગી નિરીક્ષણની જરૂરિયાત સમજાવો. મગજ સ્કંદનું કાર્ય જણાવો. ભાષાનું મહત્વ સમજાવો. જનીન તત્વોનું મહત્વ સમજાવો. નિગમન લક્ષી તર્કક્રિયા એટલે શું? સંકેતાંકન કોને કહેવાય? શબ્દ સંયોજન એટલે શું? સ્વ વિશેની કોઈ પણ બે વ્યાખ્યા આપો. વાક્ય પૂર્તિ કસોટી ટૂંકમાં વર્ણવો. સત્તાની પ્રેરણાનો અર્થ સમજાવો. શારીરિક પ્રેરણામાં કઈ કઈ પ્રેરણાઓ સમાવેશ થાય છે? મનોવિજ્ઞાનમાં ચેતનાનો અભ્યાસ વિષય તરીકે પુનઃ પ્રવેશ ક્યારે અને શા માટે થયો? વિભાગ ડી, સાત ગુણના સોરી ત્રણ ગુણના સાત સવાલ, બરાબર? તો સાત તરીને એકવીસ ગુણ, દસમાંથી કોઈ પણ સાત લખો. જો અહીંયા પેરેગ્રાફ આપેલો છે, પેરેગ્રાફનો અભ્યાસ કરવાનો, એના પરથી ત્રણ પ્રશ્નો પૂછ્યા છે, એનો જવાબ આપવાનો છે. આ ટાઈપના પ્રશ્નો પૂછાશે. ટૂંકનોંધ લખો જીન પિયાજનો પૂર્વ ક્રિયાત્મક તબક્કો. ત્યાર પછી ફરી પાછો પેરેગ્રાફ છે, એના પરથી ત્રણ પ્રશ્નો છે, તેના ત્રણેયના જવાબ તમારે આપવાના છે. ટૂંકનોંધ લખો કરોડ રજ્જુ. ટૂંકનોંધ લખો નિર્ણય પ્રક્રિયાનું સ્વરૂપ, સંકલ્પનાઓની ઉપયોગિતા, સાંવેદનિક સ્મૃતિ, વિસ્મરણ. જો મિત્રો ચૌદ પેજનું છે, આપણે હજી આઠમા પેજે પહોંચ્યા છીએ, બરોબર? એટલે આપણે બધું વાંચતા નથી, સવાલોની વાદી કરી લઈએ છીએ. વાણી વિકાસની પ્રક્રિયા, વ્યક્તિત્વને અસર કરતા પરિબળો, વિભાગી પાંચ ગુણના મિત્રો ત્રણ સવાલ લખવાના છે, પાંચમાંથી કોઈ પણ. મનોવિજ્ઞાનની વ્યાખ્યા આપી તેની સમજૂતી આપો. ત્યાર પછી ભાષાના વિવિધ પાસાઓની સમજૂતી આપો. ત્યારબાદ પેરેગ્રાફ હશે, પેરેગ્રાફ પરથી તમને પાંચ પ્રશ્નો પૂછ્યા છે, પાંચેય પ્રશ્નોના તમારે જવાબ આપવાના છે. આ ટાઈપના સવાલ પૂછાઈ શકે. પ્રેરણા એટલે શું? પ્રેરણા ચક્રની સમજૂતી આપો, બરાબર. ચાલો, અને છેલ્લો પેરેગ્રાફ છે એના પરથી પાંચ પ્રશ્નો પૂછ્યા છે, એના જવાબ આપેલા છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું આપણે સોલ્યુશન જોયું, બરાબર. તો બધા મિત્રોને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર શુભકામના પાઠવે છે. અને હા, તમે જે પેપર મોકલવાના છો આગળ પાછળ સ્કૂલમાં જે પેપર હોય ને, બરાબર, તો એ પેપર તમે મોકલશો તો એ પેપરની સરસ મજાની પીડીએફ તમે જે મોકલવાના છો એ અહીં આપણે એક્ઝામ પેપરમાં ફ્રીમાં મૂકવાના છીએ, કારણ કે તમારા પેપર છે એટલા માટે, બરાબર. પણ મોકલશો કયા નંબર ઉપર? નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ નંબર ઉપર મોકલજો, બરાબર. તો અહીંયા આપણે મૂકી દઈશું તો તમને બધાને લાભ મળે જુદી જુદી સ્કૂલના પેપરનો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.